વાઘોડિયા પોલીસે મોટી માણેકપુર ગામની સીમમાંથી તવેરા ગાડીમાં લઈ જવાતા વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અંગત બાતમીદારથી હકીકત બાતમી મળેલી કે મોટી માણેકપુર ગામની સીમમાં એક તવેરા ગાડી, જેનો નંબર GJ 23 M 5702, ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી પસાર થનાર છે. જેથી હકીકત બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવવામાં આવી હતી. જે દરમિયાન માણેકપુરની સીમમાંથી હકીકત બાતમીવાળી તવેરા ગાડી આવતા અને પોલીસને જોઈ જતા વાહન ચાલક પોતાનું વાહન જંગલમાં મૂકી ભાગી ગયો હતો. વોચમાં ઉભેલી પોલીસે તપાસ કરતા તવેરા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી શરાબના પ્લાસ્ટિકના કોટરિયા ભરેલ ખાખી બોક્સ મળી આવ્યા હતા. કુલ પેટી 36, જે કુલ નંગ 1800, જેની કિંમત 1,80,000નો મુદ્દામાલ તેમજ તવેરા ગાડીની કિંમત 1.5 લાખ તેમજ કાળા કલરની નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક, જેની કિંમત 25,000 મળી કુલ 3,55,000 મળી આવતા વાઘોડિયા પોલીસે નાસી જનાર વાહન ચાલક વિરુદ્ધમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ આરંભી છે.